ઝેણા ઝેણા ઘુઘરા વાગતા હતા. એ ભૂંગળા ખાવો, એ ઘૂઘરા લાવો, એ ભૂંગળા ખાવો, ઝેણા ઝેણા ઘુઘરા વાગતા હતા. ઝેણા ઝેણા ઘુઘરા. પેલો જાય, પેલો જાય.
ડાયમંડ, ડાયમંડ, 5 કરોડ નો ડાયમંડ. સાહેબ આવતા નહીં. હું સાહેબ આઈ ગયા હે તો ડાયમંડ લઈ લે હે. ડાયમંડ તો નહીં આલવાનો. કોઈ હંતાવા દે.
આયો ગાયબ ચીમકા થઈ ગયો. ગમે તે થાય ગોતવો તો પડશે જ. આયો ડાયમંડ ચોરીને ગયો છે, મને મેલવાનો તો નહીં.
હા, પેલા સાહેબ લાયરા પણ ના, ડાયમંડ નહીં લઈને જાઉં. આ શું હે? ghughra હે. આ ghughra મેલીને જાઉં અને પછી લેવા આવું. આમાં હવે કોણ આવવાનું હે? આટલે મેલ્યો, ઓમાં હવે કોઈ નહીં આવે. મને હવે જવા દે. કદાચ પકડી જાઉં તો સાહેબ કે કે ડાયમંડ શું? મુકું સાહેબ, મને તો સાહેબ ખબર નહીં રહી. મને તો તમે દોડતા એટલે હું દોડ્યો એમ કહીશ. જવા દે.
એ પેલો આવે રે, પેલો આવે રો. હું હંતાઈ જાઉં, તમે ગોતવા આવજો હો. એ આવે રો. આ બાત છે તો બકા ગોતવા હું હંતા હોય કાણે. આયો આયો, તું મને ગોતવા આવે, હું હંતાઈ જાઉં.
ghughra છે ghughra. એ જેના જેના ઘુઘરા વાગતા હતા, જેના જેના ઘુઘરા વાગતા હતા. એ બાબુ આવે, એ બાબુ આવે, જેના જેના ઘુઘરા વાગતા હતા, જેના જેના ઘુઘરા વાગતા હતા.
કાકા, તમે કાળા મુશીર વાળા જો આ મકા તો જાતો ભાળ્યો કી મકા જો.
ને હમણાં
મકા મામા કા જાવ છો હવે. જેના જેના ઘુઘરા વાગતા હતા. એ બાબુ આવે,
આ મગન્યા, તાર પેલું ટ્રેક્ટર પહેરવા આવતા નથી, પહેરાયું કે નહીં?
હા, એટલે પોણી તો રેલવે છે, પણ હવે થોડું બરાબર ને પછી ટ્રેક્ટર બોલાવ અને પછી શેડાવ.
હા હા, સાચી વાત હો. હજુ રેલવે હજુ હવે.
એટલે રેલવે કીધું તો ખરી યાર.
જેના જેના ઘુઘરા વાગતા હતા. એ બાબુ આવે, એ બાબુ આવો,
હમ ખાઓ છો આયા તમ આયા તમે આલે ખાસ હમ ખાસ ને આ ધોકો પડે હમણે.
જેના જેના ઘુઘરા વાગતા હતા. એ બાબુ આવો,
અલા તો ધોકો પડે હમ ખાસ હમ તરે.
એ બાબુ આવો, જેના જેના ઘુઘરા વાગતા હતા.
અલા કશું અલા મને હમણાં ghughra આલો હમણે.
એ બાબુ આવો, એ બાબુ આવો.
અલા અહીંયા રે, અહીંયા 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 રે.
તો ખાવાનું હાલો, ખાવાનું ખાવાનું ભૂખ લાગી, હાલો તો ખાવા ભૂખ લાગી.
શું આલું કે પૈસા લાવો.
પૈસા તો નહીં.
એટલે પૈસા વગર કોણ આલે હોય?
ટુકડો હાલો, હાલો પ્રેમ પાટલી
ના, એ શું કરવું છે? પૈસા જોવે.
તો ભૂખ લાગી, કોક ખાવાનું હાલો કે.
તો પેલું ભૂંગળો હાલો.
હા હાલો હાલો હાલો.
હે, ભૂંગળો હાલો.
જેના જેના ઘુઘરા વાગતા હતા. એ બાબુ આવો, એ બાબુ આવો, જેના જેના ઘુઘરા વાગતા હતા.
લે જા, હવે બે જતો રે. આ દાદા લાવી દો, પીલી નાખશે.
ચા ચા ચા
ચા નથી, આ ભૂંગળા ને આ પેલું પીલી નાખે દાદા ને.
એ
આ દાદા પીલી નાખે, દાદા પીલી નાખે.
અરે ટ્રેક્ટર વાળાને કીધું હે પણ બરાબર જેવી પણ આવતો નહીં.
આવતો જ નહીં.
લે આ પેલો ચિયો દોડતો.
લે બોલો બોલો લે, કેમ દોડો રહ્યા? શું થયું?
કોઈ નહીં થયું કો.
ચો જાય તું આવો દોડતો?
હું આય દઉં રો નહીં કહું.
તો
નહીં કહું.
આ ક્યું વળે?
આ તો તમારે કીધું છે, તમે કોઈ કહેતા નહીં.
પણ તો એકડ જાય છે તો કે
કહું તો હું આ હોય નહીં કહું એ હું જાઉં રો.
લે પણ લે, લે વાતો.
લે તે પેલું હતું કોણ?
લે મને નહીં ખબર.
હજી હું અભી તો કયો ખા જાતો તો.
લે આપણા ગામનું ઓળખીતું નથી લાગતું મને.
આપણા ગોબલો નતો તો મને પાકી ખબર છે. બોલે
એ કાકા, આટલે કોઈ કાળા શર્ટ વાળો ભાઈ ગયો તો
હા નીકળે તો
ઓયથી જ નીકળે છે.
હજી મકા જઈ રહ્યો કેજો મન.
હું નહીં કહું.
હું નહીં કહું,
લે કાકા, કોચી મકા જઈ રહ્યો?
હું નહીં કહું,
લે કોકી ચીમકા જો હે?
આ બાપા રે,
હે બોલ, ચીમકા જો હે?
ઓ સાહેબ, પણ કીધું તો ખરી કે હું નહીં કહું, અહીંયા જોશે.
એ તું બોલ, ચીમકા જો હે?
હું નહીં કહું,
ના બોલ, ચીમકા જો બોલ.
આ સાહેબ વાગે.
હું નહીં કહું સાહેબ.
લે બોલ.
આ સાહેબ આગે.
એ સાહેબ, તમે એમ કેમ ગોતો હો?
ઈ માને કયો તમે કોઈ મકા ચીમકા જોઈ રહ્યો?
સાહેબ કીધું તો ખરી, હું નહીં કહું, અહીંયા જોશે.
લે આ પેલો ડાયમંડ લઈને દોડ્યો છે, ચોરી કરીને નીકળ્યો છે. હવે મારે તો કરવું પડશે. તમારે બેન પછી વાત.
એ બુઢિયા, લે સાહેબ ડાયમંડની વાત નતા કરતા બે?
હા હા, એટલે સાહેબ આમાં કઈ જાય છે અને પેલું ચોર આમાં કઈ ગયો છે.
એક વાત કહું સાહેબ, આમાં કહીએ સાહેબને પહેલા પહેલા આપણે ચોરને પકડીએ અને ડાયમંડ લઈ લઈએ.
હા હારું હારું.
તો હેડ હેડ તું.
એ લાલ પીળી લાઈટો બાળે, લાડડો મારે જોવો છે, કાળો છે કે ધોળો છે પણ લાડડો મારે જોવો છે. ઝેણા ઝેણા ઘુઘરા વાગતા હતા, એ ભૂંગળે ખાવો, એ ઘૂઘરે લાવો, એ ભૂંગળે ખાવો, ઝેણા ઝેણા ઘુઘરા વાગતા હતા, ઝેણા ઝેણા ઘુઘરા. પેલો જાય, પેલો જાય.
લે ભલા મોણા, તમે શું આખો દાડો હારીમ પડ્યા રહો છો?
એટલે અમે ચમ હારી પડ્યા રહેશે બરાબર? મફત ખાવા મળે એટલે.
લે તેમાં તમે મફતું ખાન હવે પડી ગયા છો, પાડા જેવા થઈ રહ્યા છો.
એટલે આ ઘેર ખાવું ઝેર ખાવું ભલા આદમી, તમારે એટલી બધી શું ચિંતા કરવાની? મારા હાહરો ને મારા હાહુ ચિંતા નહીં કરતા ભલા આદમી. શું?
હારું હાડો, તમે હવે બિયારણ લેવા જાવું છે
અને મારે એને અમે મારા ઘઉં આબા છે ને, હવે શિયાળો હોમો આવ્યો છે ખબર છે ને, એટલે ભાઈ એના માટે તું ઘેર આવ્યો હળો હવે તમે.
એટલે ફેર જવાનું એમ તમારે?
ના ના ભલા આદમી, આ ઘઉં આવીને પછી હેડવું છે ને બિયારણ લેવા જાવ છે, હેડજો તમે એ બધા તોતા ના કરો હળો.
લે આ ગુદડભાઈ, હું તો પેલા બિયારણનો ભાવ વધારશે હો.
એટલે આ બિયારણનો ભાવ હોય કે ના હોય, પણ જમીન વાયા વગર ચાલે ભલા આદમી?
ઈ તો ના ચાલે, વાવી તો પડે જ ને.
હવે ભાવ છે એ તો છે, હવે શું કરવાનું કહો હવે?
હારું હેડો.
હલો, એટલે કોક આવી લે તું.
અરે બારો લે, બારો લે, બારો લે. તમે કેમ દોડ્યા લે? લે તમે દોડ્યા, તમે દોડ્યા.
અલે ચમ દોડે? પણ ઈ તો તમે દોડ્યા એટલે અમે દોડ્યા, તમે દોડ્યા.
એ કોક ચેડે આવ્યું, અમને એવું લાગ્યું તમે દોડ્યા.
એ કશું નહીં આવ્યું લે.
લે તો સાહેબ તમે કેમ દોડ્યા?
એટલે ભલા આદમી, અમે તો બીવડાઈ નાખ્યા, તમે તો જેવા તોડ્યા છે. હવે એકે હા હે તો ભરાઈ ગયો, ભરાઈ તમારી મોર થઈ ગયો કો.
સાચી રહ્યો.
અલે ઈ તો હે ને, અમે ચમ દોડ્યા ખબર છે?
ચમ
આપણા ગામમાં કોક આવ્યું છે મોણો.
એ મોડે શું આવ્યું? અલ્યા ચોર આવ્યો છે, ચોર.
અલે એને પાસે પોલીસ પડી હતી લે.
એ ચમ પોલીસ પડી હતી?
અલે
એના પાસે ડાયમંડ છે, ડાયમંડ.
એ ડ્રાઈવર હીરો,
ડાયમંડ છે.
ઉવે
આપણે હે ને ગમે તેમ કરી હે ને એ ચોરને પકડવાનો છે.
હા, એટલે આમ તાકો પોલીસ વાળો પેલા રસ્તે ગયો હે, ચોર હવે રસ્તે આવ્યો, એટલે આપણે ચોરને પકડવાનો પોલીસ વાળા પેલા.
અને હે ને ચોરને પકડશો ને તો આખું ગામ કરોડપતિ થઈ જાય આપણું.
તો હડો હડો હટ હેડો
હેડો હેડો હેડો હેડો, હેડો, પકડો લે.
એટલે છે ના છે ના
હેડ ગળાના ગળો મારી, હેડ ગળાના ગળો મારી,
વાગતા હતા ghughra વાગતા હતા.
હેડ ગળાના ગળો મારી.
સાહેબ નહીં આવતા, સાહેબ નહીં આવતા. હા, આ બાવળીમાં આવી જશું. હવે આ રાત પડે અને પછી પેલા ડાયમંડ લેવા જાઉં તો પછી સારું ના. રાત પડવા દે. હાલ હું આ બાવળિયા હંતાઈ જાઉં, મને જા દે.
પકડ્યા વગર નહીં રહેવો ચોરને તો.
અલા અલા ઉભા રહો. શું થયું? તમે સાચું બોલો છો ને? આ બાજુ જો, અમે બિયારણ લેવા નહીં ગયા તમારી વ્યાજથી. લે સાચું જ બોલો છો, હીરો આમાં કાં ગયો છે? સાચું બોલો છો ને?
અને જો સાચી વાત નહીં ને તો તમારી બેની વાત છે.
હા લે.
જો આ તમે જો ખોટું બોલ્યા ને તો તમારી બેની વાત છે. હા
લે ગબર ભાઈ, એક વાત કહું, અમાર સાહેબ કહેતા હતા કે એના બાજુ ડાયમંડ છે.
સાચું જ બોલો છો.
સાહેબ તો ખોટું નહીં બોલતા, વાત કરો છો.
ના, સાહેબ ખોટું નહીં બોલતા.
અને ગોદર ભાઈ, હવે હીરો શેટો વધારે ગયો, હવે હોચ પડી ગઈ ને હીરો ઓટોમેટિક બાવળીમાં સંતાઈ રહ્યો છે.
અને હે ને સાહેબ પકડે ને એ પેલા આપણે એને પકડવાનો છે. હેડો જલ્દી આપણે પકડો.
હેડો જલ્દી.
ચકડ હંતાવ, ઓય હંતાઈ જાઉં, ઓય હંતાઈ જાઉં. ગમે થાય ગમે થાય, પણ સાહેબના હાથમાં તો હું નહીં આવું એટલે નહીં આવું. અને હવે થોડીક રાત પડે ને એટલે પછી ઈરા ઘુઘરામથી પછી ડાયમંડ લેવા દઉં. હાલ
બધા બાવળે કૂતો લે.
લે બોરો આપણ જો જો આટલે બાવળિયા ખમ છે.
આ બાવળે કૂતો લે, બાવળે કૂતો લે. લે પોપડિયા, આ પાર મકા મારા દોસ્ત આટલી કોઈ નહીં.
લે રાહે આટલા નહીં લે નળમો લે
અલે આટલા ચોએ દેખાતો નહીં લ્યા.
અલે આ ચિયા છે. અલે
અલે પકડો પકડો પકડો, અલે પકડો પકડો પકડો, અલે ધોતી ઉડી પકડો.
હા સરિયત હા.